રાઈટ મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા જોરદાર શાનદાર વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. અને વ્લોગ હમણાં જ એક પૂરો કર્યો અને મસ્ત બીજો વ્લોગની શરૂઆત કરી દીધી. એ પણ ક્યાંથી ખબર? રાજકોટ સિટીથી. આપણે અત્યારે જાય અહીં ભાઈના રૂમે, બરોબર? થોડુંક જ હાલવાનું થાય. જામ ટાવરે હતા, તમે લાસ્ટ વ્લોગમાં જોયું જ હશે મિત્રો. અત્યારે આપણે નવો વ્લોગ પણ ચાલુ કરી દીધો છે. હે ભાઈ સોસાયટી તમે ખાલી અહીંયા જો, ગાડીઓ જો બધી ઈવી ને આમ જો ખતરનાક ગાડીઓ વોલ્વો ને પડી છે ભાઈ. કેમ કે આ અમીર અહીંયા યાર ડોક્ટરો રહીએ, ડોક્ટરો તો બધા અમીર જ હોય ને યાર, એમાં કંઈ ઘટે? આ સોસાયટીમાં બધા ડોક્ટરો જ રહીએ, મેન મેન મોટા મોટા ડોક્ટરો, એ પણ સિવિલ ગવર્મેન્ટ ડોક્ટરો મિત્રો, જેવા તેવા નહીં. એટલે આમ તમે ખાલી ગાડીઓ જો, જો થાર એવું હે મિત્રો. આવું આયલા કરે. આપણે સિટી, હું સિટીમાં આપણે બહુ ઓછું આવે, આપણે રણના માણસો રહીએ, સિટીમાં ક્યારેક ક્યારેક આવતા હોય. તો જો અહીંયા હવે ભાઈના રૂમ અહીંથી થોડોક થાય ને પૂગીને હવે શું કરતા હોય બધા. આપણે પૂગી ગયા ભાઈની નાનકડી હવેલી એ, બરોબર? ઉપલા માળે જવાને હો આપણે. શું કરે જોઈ જતા આમ જો ઝાડમાં ઉગી ગયા બિલ્ડિંગોમાં. આપણે એને ભાઈના રૂમે પૂગી ગયા હતા, બરોબર? અને અહીંયા કોણ મળ્યો? જો આમ જો આપણો જમ્મુ કાશ્મીરનો ફ્રેન્ડ આશીષભાઈ. કેટલો ટાઈમ પછી અમે વળ્યા એના. હવે 3-4 દિન ચલે જના ને હે હવે ભાઈ એને પૂરું થઈ ગયું 4 વર્ષ. અને બીજું કોને ખબર? જો આમ જો બિગ બ્રધર. હાલે ભાઈ, એક એને અહીં 4 વર્ષમાં આની એક કામ તો સારું કર્યું કે બાઇક વાળા તા થયા 4 વર્ષમાં, એટલે ઈ તો એક અમારે ફાયદો હે. એવું હે મિત્રો. ને અત્યારે સાંજ પડી ગયા, આપણે જવાને જમવા, બરોબર? 3 જણા જાય હે, પણ હવે જોવાય પકડી તો સારું હોય. ચલો આશીષ, ચલાની તો આતી હે ને?
ना भाई।
હે તો फिर ઠીક હે, ગિરાના મત. ભાઈ અત્યારે આપણે ઢોસા ખાવા આવ્યા. જો આ બે બેહી ગયા હે, આપણે બેહી ગયા હવે વેલેરા ઓર્ડર કરી દઈ ઢોસા ખાવાના મિત્રો. જો ઢોસા ખાવે એ હે કાંઈ હારા જડે આ બે.
हाँ,
આપણે એને અબાવના ઢોસા ખાઈ લીધા, બરોબર? હવે જવાને ને આશીષ, કેસે તે ઢોસે?
मस्त भाई, एक नंबर।
અને આ ભાઈ આ કંઈક ક્યાંક વાતો કરે છે ભાઈ, હવે કરવા દ્યો એને, કેમ કે એને વાતો કરવા વાળું છે બધું. એટલે આપણે હરીવાલા હે બધું, ऐसा है ना?
बस।
हाँ, उसको बात करने वाली है તો કરેગી ના.
सही बात है।
તો હવે ભાઈ આપણે રૂમે જવાને અત્યારે, બીજે તો ક્યાંય જવાય નહીં અત્યારે.
शादी।
રાતે ક્યાં જવું? રાતે જ જવાનું હોય જો કે, પણ હવે સવારે આપણે કામ એટલે આપણે રૂમે તો પૂગી ગયા, પણ આ ગદના એને રૂમ દેખાડવા નથી દેતા ડોક્ટરો અમારે.
डॉक्टर देख रहे भाई, रूम हमारा बॉयज हॉस्टल है, बॉयज हॉस्टल दिखाने लायक होता नहीं।
બોયઝ હોસ્ટેલ તો દેખાને લાયક હોતા, આ ગદના રૂમ દેખાડવા નથી દેતા મિત્રો, ના પાડે. મારી પાસે એક ક્લિપ તો ડિલીટ કરાવી આ બે થઈને, ભલે કે ડિલીટ કર ભાઈ, રૂમ નથી દેખાડવાનો. એવું હે તો આપણે હવે પૂગી ગયા.
સાચી વાત।
ટાઢ પડતી હતી ફૂલ યાર, સ્વેટર પહેરી નતો ગયો, ભૂલ ગયા હતા ને, ભૂલ ગયા. એવું હે મિત્રો.
हम है ना गर्मी लेने के लिए।
ને ઓલો માટી અમારો હે ને કંઈક કામમાં હે, હવે શું કરતો હોય ખબર નહીં. મેચ જોઈએ ભાઈ, મેચ લવર ને આજ વાંધો.
चलो।
તો હવે આપણે હે ને સુઈ રહેવાનો મિત્રો, પછી મળશું આપણે સવારે.
The next day.
મિત્રો સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે રાજકોટ સિટીમાં. જો કેવું એટલી શાંત વાતાવરણ છે અહીંયા સોસાયટીનું. બાકી રાજકોટ સિટીમાં તો ફૂલ હશે. અને અત્યારે સવારમાં કોણ જો આશીષ ગુડ મોર્નિંગ બોલે.
Good morning.
आप यार ये जम्मू कश्मीर वाले लड़के इतने गोरे क्यों होते हो?
बड़ा हरामी हो बेटा।
<laughs> મસ્ત ક્વેશ્ચન હે ને. અરે યાર, જરાક મસ્તી થઈ ગઈ પણ વાંધો નહીં. પણ આપણે જવાને મિત્રો અત્યારે મેથી નાસ્તો કરવા માટે, નાસ્તો કર્યો નથી બરોબર. એટલે અમે બે જઈએ, મારો ભાઈ ગયો હે, ક્યાંક ગયો હે ખબર નહીં, ક્રિકેટ બ્રિકેટ રમવા જાય માટી હવા. હા, ક્રિકેટ રમવા ગયો હે, માટી ટીમ બનાવીને ગયા હે એ લોકો. પણ આપણે હે ને અત્યારે મેં નાસ્તો કરવા જવાના હે મિત્રો. આ હે જંકશન રોડ, જો અત્યારે અમે જંકશન રોડ ઉપર હાલીએ. અને હવે નાસ્તો કરવો હોય પણ હવે આશીષ ક્યાં લઈ જાય ક્યાંય ખબર નથી. આપણો સરસ મજાનો નાસ્તો આવી ગયો વણેલા. કાઠિયાવાડમાં આવો ને યાર, ગાંઠિયા ના ખાવો બને. અને આ પૂરી શાક મગાવી આ છે, એના બધે ભેગું મજા આવે. એ આપણો આ સંભારો ગાય કાઠિયાવાડનો, ચટણી ને સંભારો, એના વગર આ નકામા ગાંઠિયા યાર. તો અમે નાસ્તો કરી લે મિત્રો. હવે જો તમે તો ભાઈ આપણે હે ને હબાવના ગાંઠિયા ખાઈ લીધા મિત્રો બરોબર. અને અત્યારે અમે અહીં રાજકોટ જંકશને જવાઈ રહ્યો. કેસે ધ નાસ્તા કેસા થા?
મસ્ત ભાઈ.
હા, મસ્ત નાસ્તો ભાઈ. તમે કાઠિયાવાડમાં આવો એટલે એકવાર તમે ખાલી ગાંઠિયા ચાખો, હું એનો સંભારો ને ભાઈ હું એની ચટણી હોય બરોબર. હવે આપણે ચા પીવાની, અને રાજકોટમાં આવીને ચા ના પીએ એવું બને ભાઈ? આપણે રાજકોટની ચા એટલે ખતરનાક હોય. ભાઈ અમારે વડો માટી આવી ગયો ક્રિકેટ રમીને બરોબર. અને હવે અમારે જવાને, આમ જોય આમ જોય આમ જો, હા હવે બરોબર. આમાં હે ને માટી બહુ થોડોક બોલીએ ને થોડાક દી, પણ એ તો બોલવા માંડીએ ક્યાં જા પછી. અને આપણે જવાને વાળ કપાવવા મિત્રો, વાળ કપાવવા જોવે ને. હું તમને કહું તા હું બે દી કે આપણે હરાડો કરવો જોઈએ બધો ઘરે જવાને ને. તો ભાઈ આપણે આવી કંઈક જો દુકાનમાં આવ્યા હે વાળ કપાવવા, થોડીક હાઈફાઈ છે જો તો. હું હે ભાઈ આ વાળ કપી લે વેલેરા. ફાઇનલી મિત્રો આપણે સરસ મજાના વાળ કપીને આવી ગયા. વાળ સરસ મજાના જ કપાણા, કેમ કે અત્યારે જે વાળ કપાય ને હેને એક ફેરે, અરે વાળ હે ને ત્રણ ફેરે કપાઈ જાય ને એટલામાં એક ફેરામાં કપાણા, એટલે સરસ મજાના જ વાળ કપાય મિત્રો. એવું હે આમાં. ને હવે હાલો હવે જો હું હો બે બોલ, હું વિડીયો ઉતારો તો આપણે જોયા જ રાખે. હવે કેમ જાણે હવે છોકરીઓ જેવું કામ થાય
चोली के पीछे क्या?
મિત્રો. મિત્રો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અહીં બરોબર. અને અત્યાર લગી જે વસ્તુનો આપણે ઇંતજાર હતો, જે કામ માટે આપણે આવ્યા અહીં કપડાં લેવા જવાના મિત્રો બરોબર. એના માટે થઈને આપણે હવે જવાનું છે કપડાં લેવા માટે. અને શું થાય એ વિડીયો નથી ઉતરતો હરખો, મારો ભાઈ કંઈક કરે છે આડા અવરો ભાઈ, એમાં કંઈક ખરી કરતો હતો, એ વિડીયો આવતો હોય કે ના આવતો હોય ખબર નહીં મને. હવે અમારે બે ભાઈઓને જવાનું ભાઈ, મને હે ને લુગડા લેતા ના આવડે, કેવા અર્ગેન કેવા આવે, એટલે આપણે હે ને અહીંયા આવવું પડ્યું સમજ્યા રાજકોટ. અને રાજકોટથી આપણે હવે લેવાના કપડાં મિત્રો, પછી જવાના ઘરે. ફાઇનલી મિત્રો જો આપણા કપડાં લેવાઈ ગયા મિત્રો. આજ પહેલી વાર મેં એને ટી શર્ટ વાળી જોડી લીધી છે, આ ભાઈ લેવરાવી છે. શર્ટ તો અહીંયા સારા હતા નહીં, એટલે શર્ટ લેવા આપણે વળી બીજે જવાનું. એક જોડી આપણે લીધી ને કેવાય ખબર, ટી શર્ટ વાળી લીધી. હવે આગળ તમે વ્લોગ જ્યારે બનાવો ને ત્યારે જોઈ લેજો, પહેરી તમે જોઈ લેજો.
જો ભાઈ, અટાણે આપણે ક્યાં ખબર? ઝુડિયોમાં. પણ ભાઈ, અહીંયા ટ્રાફિક જ રવિવાર હે ને રાજકોટના ઝુડિયોમાં. આપણે રાજકોટ આવ્યા ને ઝુડિયોમાં ના આવીએ બને, પણ અહીંયા ટ્રાફિક જ એવી છે ને મિત્રો, અમે બહાર આવતા રહીએ ભાઈ, અહીંયા રહેવા જેવું હે જ નહીં. અને આપણે અમે ઝુડિયોના કપડાં બહુ ઓછા જ પસંદ આવે હર જગ્યાએ, પણ અહીંયા હું કોઈ ચાકર મારતા આવી. જો સિટીમાં આવડા મોટા આવ્યા હોય ને આપણે ઝુડિયોમાં ના આવે બને. મેં કીધું ચક્કર મારવા આવ્યા હતા, પણ હવે આપણે બીજે ક્યાંક જવું જોઈએ. જો તમારો ભાઈ કેવા લપડો કપડાં પહેરે એ ખાલી. હવે અંદર જઈને ખબર પડી જાય આંગળી કેવા પહેરે એ કપડાં, પછી હું તમને કહી, બરોબર ને આશીષ? इसमें જાના બ્રાન્ડ, you know brand હે. હાલો, હવે તમને હું દેખાડું હમણાં આપણે તમારો ભાઈ કેવા કપડાં પહેરે ને. ભાઈ, તમારો ભાઈ મોટા ઉપાડે બ્રાન્ડેડ બ્રાન્ડેડ કરતો ગયો તો ખરા, પણ ત્યાં ખાલી હે ને એક શર્ટની કિંમત 5000 રૂપિયા હતી.
तू आ गया क्या?
બરોબર, પણ વાંધો નહીં, આપણે લેવું લેવું કોક દી લેવું, જમાનો આવીએ આપણો મિત્રો, આપણે ઈ શર્ટે પહેરશું એક દી, ટેન્શન ના લ્યો તમે, અત્યારે નહીં પહેર્યું. એટલે મિત્રો, આપણું જો કપડાનું કામ થઈ ગયું છે, કપડાં બધા લેવાઈ ગયા છે ને હવે આપણે જવાનું છે મિત્રો ક્યાં ખબર? નાસ્તો પાણી કરવા જવું છે ને. આશીષ, ભૂખ લગાય? હા, તો હવે આપણે નાસ્તો પાણી ક્યાંક કરવા જવાનું છે. ઓલો માટી જો ફોનમાં વાત કરે અમારો, કરી લઈએ એટલે અમે જાય મિત્રો. મારો ભાઈને મૂકી આવ્યા રૂમે અને અત્યારે હવે હું ને આશીષ જઈએ ચા પીવા માટે. ચા પીને છે ને, ચા પીવા માટે જઈએ ભાઈ, ચા પાણી પી આવી બરોબર. આપણા કપડા લીધા હતા એ મૂકી આવ્યા છે એ રૂમે, હવે ચા પીતા આવી. તો ફાઇનલી આપણે એને ચા પાણી પી અને આવ્યા ક્યાં ખબર? Racecourse garden. આશીષ આયા હે. આશીષ, આશીષ બોલો. છે રાજકોટનું રેસકોર્સ ગાર્ડન. એમાંય આજ ભાઈ સન્ડે છે. સન્ડેના દિવસે અહીંયા ટ્રાફિક ખતરનાક હોય, એટલે આપણે ખાલી ખોટા માર નથી ખાવા, બરોબર?
गाइस, मनुष्य बंदर से बना हुआ है, मतलब बंदर से मनुष्य बना है, लेकिन ये मनुष्य वापस बंदर बन गया।
ये देख, नहीं नहीं चल रहा है।
ये मनुष्य वापस बंदर बन चुका है।
चलाना ही नहीं आता। कैसा हो रहा है देख।
एक तरफ छोटे छोटे बच्चे, एक तरफ छोटे छोटे बच्चे खेल रहे हैं और ये ये इवोल्यूशन को रिवर्स कर रहा है लड़का।
मैं भी छोटा ही हूँ ना।
गलत गलत एक्सरसाइज सीख रहा है ये लौंडा।
મિત્રો, આવું હે ગાર્ડન, કંઈક રમકડા ને રમવાનું ને બમવાનું. અમે જો નખરા કરી ટાઈમ પાસ કરીએ. આપણે હાંજ પાડવાની હે મિત્રો, જો ફોકસ ના થાય તો હા. જો તો ભાઈ, અહીંયા જો છોકરાઓને રમવાનું છે, રમકડા ને બધું આ રેસકોર્સ ગાર્ડનમાં. ચલ આશીષ, બાઇક લઈ લે, હમે જાના હે ભાઈ. હાલો મિત્રો, હવે આપણે હે ને હવે આપણે જવાને સીધું રૂમે મિત્રો. કયું ના રખડી હે, હાંજ પડી ગઈ છે, એટલે હવે વેલેરા રૂમે વયા જાય મિત્રો. રેડી? આ આપણી બાઈક છે જો. હી હી. હા.
તમે ભાઈ અહીં ઘોડિયું જો ખાલી. ભાઈ, અત્યારે આપણે હેને ખાઈ પી લીધું હે અને હવે આપણે હું ને આશીષ બે કેમાં कहाँ जा रहे हैं आशीष?
अभी हम जा रहे हैं मीठा पान खाने।
हाँ, लॉन्ग ड्राइव में जा रहे हैं, वो भी नाइट में, राजकोट सिटी में, वो भी रॉन्ग साइड। अभी तक तो रॉन्ग साइड जा रहा था, अभी साइड में लिया है। हाँ, गुड जॉब। और अभी मीठा पान कहाँ मिलेगा?
मीठा पान मिलेगा हमको राजकोट।
अब राजकोट में ही तो मिलेगा, पर कहाँ मिलेगा वो अभी ढूंढना पड़ेगा। મિત્રો, અત્યારે આપણે જરાક વાર રાજકોટ સિટી નો આનંદ માણવા નીકળ્યા હે ભાઈ. તમે ખાલી અહીંના રસ્તા બસ્તા જો. આ છે એરપોર્ટ રોડ.
पुराना है।
हाँ, पुराना એરપોર્ટ રોડ है ये। અભી દૂસરો બની ગયો છે. તમે ખાલી વ્યૂ જો મિત્રો, તો તમે વ્યૂ નો આનંદ માણો અને હું પાન, મીઠું પાન ખાવું હે ભાઈ, બરોબર?
હું મીઠા પાન ગોતું છું.
હા, મીઠું પાન તૂટી ફૂટી વાળું ખાવું છે મારે, તો હું ગોતું છું. તને આવડે છે ગુજરાતી? મિત્રો, आशीष को थोड़ा थोड़ा गुजराती आता है।
મને
4 साल से यहाँ पढ़ाई लिखाई कर रहा है बंदा, तो थोड़ा थोड़ा उसे आता है, बराबर। और अभी हमारा लफ्ज ज्यादा हो गया, तो अभी हम विराम देंगे हमारी वाणी को इधर।